હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું એક નવા જ સ્વાદમાં ભીંડાનું શાક. ભરેલા ભીંડાનું શાક પણ તમે ભૂલી જશો એટલું બધું આ ટેસ્ટી શાક બને છે. અને ઘણા લોકોનું કહેવું એવું હોય છે કે ભીંડાનું શાક ગમે એમ કરીએ તો પણ ચીકણું જ બને છે, પણ એકવાર આ રીતે ભીંડાનું શાક બનાવી જોવો, પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું બને છે. બનાવવું પણ ખૂબ જ સરળ છે અને એક નવા સ્વાદમાં બને છે, તો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે, બધાનું ફેવરેટ બની જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને આ શાક રોજ બનાવીને ખવાય એવું બને છે. તો શાક બનાવવા માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલા Bhinda લીધા છે. ભીંડાને આપણે સરસ એવા વોશ કરી અને સુકાવી લેવાના છે. Bhinda સુકાઈ જાય પછી જ આપણે એનો શાક માટેનો ઉપયોગ કરવાનો છે. ભીંડામાં પાણી ન રહેવું જોઈએ. અને ભીંડાની ઉપરની જે અણી હોય છે એને આ રીતે આપણે તોડશું તો આરામથી તૂટી જાય છે, તો એવા Bhinda આપણે લેવાના છે. પણ આપણે ભીંડાની ઉપરનો ભાગ તોડી અને પછી આપણે એને વોશ નથી કરવાના. જો એવું કરશું તો ભીંડાની અંદર પાણી જશે અને શાક બનાવશું એટલે શાક છે એ સો ટકા ચીકણું બનશે જ. તો જો હવે આપણે ભીંડાને સરસ એવા સુકાવી લીધા છે, એને આપણે કપડાથી લૂછી પણ લીધા છે અને હવે આપણે એને કટ કરીએ. તો કટ કરવા માટે આપણે એક સિંગમાંથી આવી રીતે ત્રણ ભાગ કરવાના છે અને એને આવી રીતે વચ્ચેથી કટ લગાવી દેવાનો છે. આવી રીતે કટ કરશું એટલે Bhinda છે એકદમ જલ્દીથી કૂક થઈ જશે અને બિલકુલ ચીકણા નહીં બને. તો જો બધા Bhinda એ રીતે આપણે કટ કરી લેવાના છે. વિડીયોમાં જણાવેલી નાની નાની ટિપ્સનું ધ્યાન રાખી બનાવશું તો શાક એકદમ પરફેક્ટ અને દર વખતે એક જ સરખું બનીને તૈયાર થશે. અને ઘણા લોકોને ભીંડાનું શાક ખાધા પછી પેટમાં પ્રોબ્લેમ થતો હોય છે, તો આજે આપણે એ રીતે મસાલા કરશું જેથી કરીને ભીંડાનું શાક ખાધા પછી પેટમાં બિલકુલ પણ પ્રોબ્લેમ નહીં થાય. તો અહીંયા આપણા બધા ભીંડાના ટુકડા થઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે શાકનો વઘાર કરીએ. તો એના માટે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈ આપણે ગેસ પર રાખી દીધી છે. એમાં આપણે બે ચમચા જેટલું તેલ એડ કરી દઈએ. તો જનરલી ભીંડાના શાકમાં થોડું તેલ વધારે જતું હોય છે, પણ તમારા ઘરમાં જે રીતનું તેલ ખવાય છે શાકમાં એટલું તેલ તમારે અહીંયા લઈ લેવાનું છે. તેલ સરસ એવું ગરમ થાય એટલે રાઈ જીરુંનો આપણે વઘાર કરી દઈશું. અને હા, જો ફ્રેન્ડ્સ તમને વિડીયો થોડો પણ પસંદ આવતો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો, કારણ કે તમારી લાઇકથી અમને ઘણું બધું મોટિવેશન મળતું હોય છે. તો પ્લીઝ લાઇક કરવામાં કંજૂસી નહીં કરતા. તો જો અહીંયા આપણે રાઈ જીરુંનો વઘાર કરી દીધો, સાથે હિંગ પણ એડ કરી દીધી. વઘાર સરસ એવો ફૂટી ગયો એટલે આપણે એમાં Bhinda એડ કરી દીધા. તો જો અહીંયા તેલ સરસ એવું ગરમ થઈ જાય, વઘાર સરસ એવો ફૂટી જાય પછી જ આપણે Bhinda એડ કરવાના છે. ઠંડા તેલમાં Bhinda એડ કરી દઈશું તો Bhinda એકદમ જલ્દીથી ચીકણા થઈ જશે. અને જો આપણે હવે ભીંડાને સરસ એવા તેલ સાથે મિક્સ કરી દેવાના છે. અને હું તમને બતાવું કે જો Bhinda આપણા બિલકુલ ભીંડામાં ચિકાસ નથી આવેલી. ઘણી વખત ઘણા લોકોને જેવા શાક માટે Bhinda એડ કરે વઘારમાં એટલે તરત ભીંડામાંથી ચિકાસ આવવા લાગે છે, પણ જો આપણા Bhinda છે એકદમ છૂટા છૂટા છે, બિલકુલ એમાં ચિકાસ નથી આવી. બસ જો નાની નાની ટ્રીકનું ધ્યાન રાખી ભીંડાનું શાક બનાવશું તો ક્યારે પણ ભીંડાનું શાક ચીકણું નહીં બને અને પેટમાં પણ ખાધા પછી પ્રોબ્લેમ નહીં થાય. તો આપણા Bhinda છે એને આપણે સરસ એવા કૂક કરવાના છે એંસી ટકા જેવા. તો Bhinda કૂક થાય છે ત્યારે જ આપણે અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી જેને આવી રીતે થોડું મોટું અને પાતળું કટ કરીને એડ કરી દેવાની છે. ડુંગળી એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, પણ જો ઢાબા જેવું શાક બનાવવું હોય તો આપણે ડુંગળી એડ કરવાની છે. ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો ડુંગળીને પણ મિક્સ કરી દઈએ Bhinda સાથે અને આ બંને વસ્તુ એંસી ટકા જેટલી કૂક થાય ત્યાં સુધી આપણે એને થવા માટે સાઈડમાં રાખી દઈએ ગેસ પર. અને ત્યાં સુધીમાં આપણે મસાલો એક ટેસ્ટીવાળો બનાવી લઈએ. તો મસાલામાં આપણે અહીંયા એક ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલા આખા ધાણા અને બે ચમચી જેટલા તલ લીધેલા છે. ભીંડાનું શાક ખાતી વખતે પેટમાં બિલકુલ પ્રોબ્લેમ ન થાય એટલા માટે આપણે અહીંયા છ થી સાત જેટલા મરીના દાણા લીધા છે અને વરિયાળી પણ લીધી છે, તો પેટમાં બિલકુલ પ્રોબ્લેમ નથી થવાનો. આ બધા મસાલાને આપણે સરસ એવા દરદરા એવા વાટવાના છે. તો એના માટે હવે આપણે એક મિક્સરનું જાર લીધું છે, એમાં આપણે બધા મસાલા એડ કરી દઈએ અને આપણા શાકમાં બાઇન્ડિંગ આવે એના માટે આપણે અહીંયા એક નાની વાટકી જેટલો ચણાનો લોટ લીધેલ લીધેલો છે. ચણાનો લોટ આપણે શેકીને લેવાનો છે. બેથી ત્રણ ચમચી જેટલો મેં અહીંયા લોટ લીધેલો છે. જો હું તમને ચમચીનો માપ કહી દઉં તો તો આ બેથી ત્રણ ચમચી જેટલા ચણાના લોટને આપણે ડ્રાય રોસ્ટ કરી અને આપણે મસાલા સાથે એડ કરી દેવાનો છે અને આપણે આને પીસી લેવાનું છે. તો જોઈ શકો છો અહીંયા આપણો મસાલો છે એ એકદમ દરદરો એવો આપણે વાટ્યો છે લોટ. આ રીતે આપણે બેસન એડ કરશું એટલે ભરેલા શાકનો સ્વાદ પણ આપણા ભીંડામાં આપને મળી જશે. તો આપણો મસાલો પણ રેડી થઈ ગયો છે. તો હજુ એક નાનકડી બીજી પ્રોસેસ કરવાની છે, એ પણ આપણે કરી લઈએ અને વચ્ચે વચ્ચે આપણે ભીંડાને પણ ફેરવતું રહેવાનું છે, એને ભૂલી નથી જવાનું. તો જો અહીંયા મેં ત્રણથી ચાર ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં લીધું છે. દહીંમાં આપણે લસણવાળી ચટણી એડ કરવાની છે એક ચમચી અને આપણું શાક છે એમાં આપણે બેસન એડ કરશું તો શાક જલ્દીથી થીક થઈ જશે અને એમાં આપણે વધારે તેલ એડ કરવાની જરૂર પડશે, પણ એવું ન થાય એટલા માટે દહીંમાં જ આપણે અત્યારે એક નાની વાટકી જેટલું પાણી એડ કરી દેવાનું છે. અત્યારે દહીં સાથે પાણી એડ કરશું અને શાકમાં એડ કરશું તો શાક ચીકણું બિલકુલ નથી બનવાનું. અને નોર્મલ જે લસણવાળી ચટણી આપણા ઘરમાં હોય છે એ જ ચટણી મેં અત્યારે લીધેલી છે. ચટણીનો વઘાર કરેલો હતો એટલે તમને દહીંની ઉપર તેલ દેખાય છે. તો હવે આપણે આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દીધી અને સાઈડમાં રાખી દઈએ. હવે આપણે Bhinda જોઈ લઈએ. તો જો સરસ એવા Bhinda છે આપણે ચેક કરીએ તો એંસી ટકા જેટલા કૂક થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો આપણે ડુંગળીને ચેક કરી લીધી, સરસ એવી કૂક થઈ ગઈ છે અને હવે આપણે ભીંડો પણ ચેક કરી જોઈએ તો એ પણ સરસ એવો કૂક થઈ ગયો છે. તો હવે આપણે એમાં એક નાની સાઇઝનું ટમેટું, જેને આપણે ઝીણું કટ કરીને એડ કરવાનું છે. તો જો દહીં સાથે ટમેટું તમે ન ખાતા હોય તો ટમેટું તમે ટોટલી સ્કીપ કરી શકો છો. અને હવે આપણે જે સાઈડમાં મસાલો પીસીને રાખ્યો છે એ પણ આપણે શાકમાં એડ કરી દઈએ અને શાકને આપણે સરસ એવું મિક્સ કરી દઈએ. તો જો આ મસાલો આપણે બેસનવાળો જેવો એડ કરશું એવું તરત જ શાકમાં રહેલું તેલ બધું શોષાઈ જશે, પણ બિલકુલ ટેન્શન નથી લેવાનું. જેવો બેસન હલકો એવો શાક સાથે સંતળાશે એટલે ફરી પાછું એ તેલ રિલીઝ કરવા લાગશે. તો બેસન એડ કર્યો છે એટલે થોડી વાર માટે શાકને આપણે સતત ફેરવતા રહેવાનું છે, જેથી કરીને શાક છે એ તળિયે ચોંટી ન જાય. અને હવે આપણે એમાં થોડા મસાલા કરી લઈએ. તો એમાં અડધી ચમચીથી પણ ઓછો આપણે અહીંયા હળદર પાવડર એડ કર્યો છે, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અને લસણવાળી ચટણી તો આપણે પહેલાં જ એડ કરેલી છે અને લસણવાળી ચટણી એડ કરી છે એટલે લાલ મરચું પાવડર એડ કરતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે. બધી વસ્તુ સરસ એવી આપણે મિક્સ કરી દીધી અને હવે આપણે મસાલાને થોડી વાર માટે સંતળાવા દઈએ. તો જો તમારે સૂકું શાક ખાવું હોય તો તમે આ સ્ટેજ ઉપર મસાલાને થોડી વાર સંતળાવા દઈ અને ગરમ ગરમ આ શાક તમે ફુલકા રોટલી સાથે સર્વ કરી શકો છો. અને જો ગ્રેવીવાળું ખાવું હોય તો આગળ આપણે દહીં એડ કરવાના છે, એ પ્રોસેસ પણ તમે જોઈ લેજો. તો જો અહીંયા આપણું મસાલા છે હલકા એવા સંતળાયા એટલે આપણે સાઈડમાં જે દહીં બનાવીને રાખ્યું છે લસણવાળી ચટણીવાળું એ એડ કરી દઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખશું અને દહીંને સરસ એવું શાક સાથે મિક્સ કરી દઈએ. દહીં આપણે જેવું એડ કરશું એવી ગ્રેવી છે આપણી એકદમ થીક થવા લાગશે, એકદમ ઘટ થઈ જશે. પણ શાક તમે જોઈ શકો છો બિલકુલ ચીકણું નથી દેખાતું, શાકમાં બિલકુલ લાળ નથી બનતી. એનો મતલબ છે શાક આપણું એકદમ સરસ એવું બન્યું છે, બિલકુલ ચીકણું નથી બન્યું. દહીં એડ કરી દીધા પછી શાકની ઉપર સરસ એવું તેલ આવવા લાગે ત્યાં સુધી આપણે શાકને થવા દેવાનું છે, જેથી કરીને દહીં છે એ પણ પ્રોપર કૂક થઈ જાય. અને હવે આપણે ઉપરથી એક્સ્ટ્રા પાણી એડ બિલકુલ નથી કરવાનું. તો જોઈ શકો છો થોડી જ વાર થઈ એટલે શાકની ઉપર સરસ એવું તેલ આવી ગયું છે અને શાકનો કલર પણ એકદમ જોરદાર આવી ગયો છે. તો આપણું અહીંયા શાક બનીને એકદમ રેડી થઈ ગયું છે. તો તમને આ ભીંડાના શાકનો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ ભીંડાના શાકનો વિડીયો કેવો લાગ્યો. તો આપણું અહીંયા એકદમ ટેસ્ટીવાળું ઢાબાના શાકને પણ ટક્કર મારે એવું ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. And thank you for watching.